અઠ્ઠાવીસ ડિસેમ્બર બે હજાર પચીસે એટલે કે સોમવારે સવારે છ વાગે ચાલવાનું ચાલુ કર્યું હતું. એ પછી ગઈકાલે આઠ જાન્યુઆરી બે હજાર પચીસ એટલે કે બાર દિવસ કન્ટિન્યુ રોજ તેર ચૌદ કલાક, તેર ચૌદ કલાક રોજ ચાલવાનું, રોજ પચાસ પંચાવન કિલોમીટર ચાલી અને હું ફાઇનલી ગઈકાલ રાતે જ પહોંચી ગયો હતો સોમનાથ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના દર્શને. ફાઇનલી હું સોમનાથ મહાદેવ પહોંચી ગયો અને અહીંયા પ્રધાનમંત્રીનો કાર્યક્રમ છે, યજ્ઞ છે, એટલા માટે સિક્યુરિટી બહુ જ ટાઈટ છે. વીડિયો પણ નથી લેવા દેતા. તમને મારી પાછળ દેખાતું હશે સોમનાથ મહાદેવનું મંદિર, આ સોમનાથ મહાદેવનું મંદિર છે. અને ફાઇનલી હું પહોંચી ગયો છું. શમશાનમાંથી ચાલ્યો છું, ભાલના જે તડકાવાળા રસ્તા છે એમાંથી ચાલ્યો છું. સવારે રોજ ત્રણ વાગે ચાર વાગે ઉઠીને ઠંડીમાં અને જેમ કેમ અહીંયા પહોંચ્યો ને સોમનાથ, ત્યારે આમ ઠારકો થયો ને આમ મનમાં એવું થયું કે હું તેર ચૌદ કલાક રોજ ચાલતો અહીંયા, રોજ તેર ચૌદ કલાક હું રોજ ચાલતો, એટલે એવું થયું. અને દાદા સામે તો આહુડાય પડી જાય, આપણે ખબર ન રહે કે આહુડા પડી ગયા. અને બહુ અને સોમનાથથી સાત કિલોમીટર દૂર હતો ને ત્યારે મને એક નરેન્દ્રભાઈ કરીને મળ્યા. એ બાઇક પર જતા હતા, ઇલેક્ટ્રિક બાઇક પર બાઇક પર અને મને કીધું બેસવું છે, એટલે મેં કીધું ના ભાઈ, મારે તો ચાલીને જ જવાનું છે. તો એ સાત કિલોમીટરથી દૂર મને લઈ ચાલ, મારી હું ચાલતો હતો અને પાછળ પાછળ બાઇક લઈને અહીંયા સોમનાથ મહાદેવના દર્શન એને કરાવ્યા, હાથ પકડીને સીધા અંદર લઈ ગયા, દાદા પાસે દર્શન કરાવ્યા. મારા મારા પપ્પાને ભેટીને એ રડવાય મળ્યો ભાઈ, અને બહુ ભાવુક થઈ ગયો હતો એ ભાઈ. એ ભાઈ અહીંયા સોમનાથના જ છે, પણ બહુ બહુ સારું કામ કર્યું એણે, પણ બહુ હેલ્પફુલ રહ્યા મને ગઈકાલે. અને સફર તો બહુ ખૂબસૂરત, બહુ જ બહુ જ બહુ જ અતિ ખૂબસૂરત હતો. એકલા ચાલવામાં જ મજા છે. એકલા ચાલીને જે ફીલ થયું છે, જે અનુભવ કર્યો છે, એ કોઈ શબ્દ દ્વારા આંકી ન શકાય આપણે એને, પણ બહુ જ મજા આવી છે. સોમનાથ દાદાના દર્શન થઈ ગયા, બધું મનમાં જે હતું એ શાંત થઈ ગયું અને બહુ જ મજા આવી સોમનાથ દાદાના દર્શન કરીને. અને હજી આજનો દિવસ રોકાવાનો છું. નવ તારીખ આજે લાસ્ટ ડે સોમનાથમાં, નવ તારીખે રોકાઈશ અને રાતે સાંજે નવ વાગ્યાની ટ્રેન છે, એટલે શનિવારે આવતીકાલે સવારે હું મોર્નિંગમાં સુરત આવી જઈશ. અને બહુ જ મજા આવી છે દાદાના દર્શન કરીને, બહુ સુકૂન મળ્યું છે અને સોંપી દીધું બધું દાદાને કે ભાઈ હવે તમારી ઉપર છે બધું. અને અહીંયા બધા અહીંયા આવીને બધો જ થાક ઉતરી ગયો.
અને યોગાનું યોગ તો એ હતું કે મને ખબર પણ નહોતી કે સોમનાથ જ્યોતિર્લિંગના જે છે એ હજાર વર્ષ પૂરા થાય છે. એ મને અહીંયા આવીને ખબર પડી કાલ રાતે કે સોમનાથ મહાદેવ મંદિરના એક હજાર વર્ષ પૂરા થાય છે. તો આ બધું બસ એ લખેલું છે એ જ થયું છે. તો બસ, જય સોમનાથ, જય મહાદેવ, મળીએ સુરત.